મિત્રો, ફરી એકવાર આપનું JardoshNoJalso YouTube ચેનલમાં સ્વાગત છે. આજે આપણે વાતો કરીશું વીક એન્ડ કસરત, યાની કે Week End Warriors. આપણે જાણીએ જ છીએ કે તંદુરસ્ત રહેવાના માટે દરેક વ્યક્તિએ એક અઠવાડિયામાં 150 મિનિટ જેટલી કસરત કરવી જરૂરી છે, જેનાથી તમે સ્વસ્થ રહી શકો છો. હવે નવો એક અભ્યાસને અંતે એવું તારણ નીકળ્યું છે કે અઠવાડિયામાં 2 દિવસ પણ જો તમે 150 મિનિટ જો કસરત કરશો તો તમને એટલો જ ફાયદો થશે. તો ચાલો જોઈએ Week End Warriors, weekend કસરત કરવાના ફાયદાઓ. મિત્રો, ઇંગ્લેન્ડમાં 90,000 વ્યક્તિઓ ઉપર એક અભ્યાસ કરવામાં આવ્યો હતો, જેમાં એક જૂથના લોકો 20થી 30 મિનિટ કસરત કરતા હતા. બીજા જૂથના લોકો Week End Warriors, જે અઠવાડિયામાં 2 જ દિવસ પણ 150 મિનિટ મધ્યમથી વધારે પ્રમાણમાં કસરત કરતા હતા અને ત્રીજા જૂથના લોકો કસરત વગરનું જીવન જીવતા હતા. દરેક વ્યક્તિના હાથે ઘડિયાળ બાંધવામાં આવી હતી, જેથી જે તે વ્યક્તિએ અઠવાડિયા દરમિયાન કરેલી કસરત અંગેની માહિતી મળી શકે. અભ્યાસના અંતે એવું તારણ નીકળ્યું કે જે વ્યક્તિઓ રોજ કસરત કરતા હતા 20થી 30 મિનિટને માટે, તેઓમાં 28% લોકોને બ્લડ પ્રેશરમાં અને 46% લોકોને ડાયાબિટીસમાં ફાયદો થયો હતો. અને જે લોકો અઠવાડિયામાં 2 દિવસ કસરત કરી હતી તેઓમાં 23% લોકોને બ્લડ પ્રેશરમાં તથા 46, 43% લોકોને ડાયાબિટીસમાં ફાયદો થયો હતો. મિત્રો, નિયમિત કસરત કરવાથી ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, પાચન ક્રિયાના રોગો, હૃદયની બીમારીમાં ઘણો ફાયદો થાય છે. માનસિક તણાવ ઓછો થાય છે, ચિંતા ઓછી થાય છે, ઊંઘ સારી આવે છે તથા સ્વસ્થ રહી શકાય છે. આથી જે લોકો કામ ધંધાને કારણે કે સર્વિસને કારણે કે કોઈ અન્ય કારણસર રોજ નિયમિત કસરત કરી શકતા નહીં હોય, પરંતુ જેઓ તેઓ અઠવાડિયામાં 2 દિવસ પણ સમય કાઢી 150 મિનિટ માટે મધ્યમથી વધારે પ્રમાણમાં કસરત કરશે તો ચોક્કસ બીમારીથી બચી શકાશે તથા સ્વાસ્થ્ય સારું રાખી શકાશે. તો મિત્રો, અઠવાડિયામાં 2 દિવસ પણ જો તમે 150 મિનિટ જેટલી કસરત કરશો તો ચોક્કસ તમારું સ્વાસ્થ્ય સારું રહેશે.